ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલજી તમને લોકો થતું છે કે દંડક એટલે શું તો દંડક એટલે મોનિટર આપણી સ્કૂલમાં આપણે મોનિટર હોય છે ને જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે શાળામાં સૌથી મસ્તી કોણ જે કોઈ નું ના સાંભળે રેગ્યુલર આવે નહી અને જયારે પણ લેસન જોવા જઈએ ટીચર ત્યારે એનું લેસન કમ્પ્લીટ ના હોય અને મસ્તી પર બાળકને અમારા ટાઈમ પર અમે મોટર ભરાવતા હતા તો મોનિટર એટલે ક્લાસની ની સાર સંભાળ રાખનાર એવા આપણા દંડક વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકર ઉપસ્થિત છે એમના માટે જોરદાર તાલીમ મળો આપણી વચ્ચે ઉપસ્થિત